પરણીને આવે છે તે ઘડીથી રૂપીને જપ નથી. ગામની બહાર ભેખડમાંથી રૂપી ધોળી માટીના ચર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ભેખડમાં પોતે કેટલે ઊંડાણે ચાલી જાય છે. વટે મારકુઓ એને જોતા જોતા ચેતવતા જાય છે કે રૂપી, ભેખડ પડશે ને તને દાટી દેશે હો બેટા. પણ રૂપી તો મેરની દીકરી, એને તો એના ઘર ખોરડા આભલા જેવા ઉજળા કરવા છે. દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના ઉપર નકશી કરવી છે, ગોખલા કંડારવા છે, ભીત ઉપર સુંદર ચિત્ર દોરવા છે. રૂપીને ઠાવકી ચીકણી માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તોય શું? માટીના સૂંડલા પોતાના માથે ઉપાડીને મલકાતી મલકાતી રૂપી ચાલી આવે છે. ધોમ ધખતા તાપમાં એનું રૂપાળું મોઢું રાતું ચોળ થઈ ગયું છે. મોતીની શેર વિખરાણી હોય તેવા પરસેવાના ટીપા એના સુવાળા ગળે ટપકે છે. કૂવાના કાંઠે કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા આવેલી એ મોઢા મચકોડી વાતો કરે છે કે ના ભાઈ, આ તો ગામમાં નવી નવાઈની આવી છે, કૂવામાં પાણી જ રહેવા દેતી નથી, કોણ જાણે અધરાતથી બેડા તાણવા માંડે છે. નિસરણ ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને અને ઊંચા ઊંચા કોરાને લીપતી હોય ત્યારે પાડોશણો આશીર્વાદ દેતી જાય છે કે વાલા મુઈ પડે તો ઠીક થાય. ભૂખી અને તરસી વહુને આખો દિવસ ઓળીપો કરતી જોઈને સાસુ સસરો હેતાળ ઠપકો આપે છે કે વહુ રૂપી, ખાધાની એ ખબર ના પડે બેટા. રૂપીને માથે ચારે છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ગૌવરણ ગાલ ઉપર ગોર મટીના ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં છાંટા છંટાઈ રોળાણા છે, ગારામાં ગરકાવ છે. તોય રૂપીના રૂપ કંઈ ઓછા રહે ખરા કે? રૂપીનો વર નથુ રોટલા ખાવા આવે છે. એકલા બેસીને ખાવું નથુને ભાવતું નથી. રૂપી, નથુ બહાર નીકળીને એને સાદ કરે છે. રૂપી, એટલી બધી શી અધીરાઈ આવી છે ઘર શણગારવાની? કાંઈ મરી બરી તો જવાની નથી ને? લે જો તો બાઈ, નથુ કેવા બોલ બોલી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ના શણગારે ત્યારે એનો જન્મારો શું કામનો નથુ? હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની, ભારી કરાવ્યો મને. ભગવાન કરે ને નિસરનું લસરી જાય. એટલું કહીને નથુ હસે છે. તો તો પીટ્યા, તારી જ મારે ચાકરી કરવી પડશે. સાજી થાઉં તોય તારા ખોળામાંથી ઊઠું જ નહીં ને.
ખોટી ખોટી માંદી થઈને સૂતી જ રહીશ. રૂપી અને એનો વર નથુ ખોરડાની પછીતે ઊભા ઊભા આવી મીઠી વાતો કરીને અંતર ભરી લેતા હતા. પેટ ભરવાની વાત ભૂલી જતા હતા. નિસરણીની ટોચે ચડીને ઓળીપો કરતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું નથુને લાગ્યા કરે છે. ગાર માટીના છાંટણામાં ભીંજાયેલી એ જુવાન મેરાણી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહો, આ ગામમાં જુવાનિયામાં મારો સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતાં કરતાં અષાઢ ઉતરીને શ્રાવણ બેઠો. જોત જોતામાં તો ગામ હરિયાળી કુંજ જેવું બની ગયું. નદી અને નેરા છલોછલ ચાલ્યા જાય છે. ધરતીના ઢોર ઢાંખર અને પંખીડા હરખમાં હિલોળા ભરે છે. શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવાર નજીક આવ્યા. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડી તૂર બને. પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે. રૂપીને મા બાપ તરફથી સંદેશા આવ્યા કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ સસરાજીએ તો રાજી ખુશીથી પોતાની લાડકવાઈ વહુને પિયરમાં જવાની રજા આપી. રૂપીએ તો નવા લુગડા પહેરી પેટીમાંથી કાઢી ઘરેણાં પહેર્યા. લાંબો લટકતો ચોટલો ગૂંથી શેથે હિંગોળો પૂરીને આંખે કાજળ ભરી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરણ્યા પછી આજ પહેલી જ વાર નથુએ રૂપીને એના ખરા રૂપમાં નિરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું. રૂપી, આ બધું પિયરિયામાં પહેરી જવા માટે રાખી મૂક્યું તું ને? નથુ નથુ બોલીને તો ઓછી ઓછી થઈ જાય છે તું તો. આ શણગાર તો નથુ સારું કોઈ દી ન સજ્યા. લે જુઓ ને તો બાઈ, આમ આડું આડું કેમ બોલતો હોઈશ નથુ? કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હતી અને આજ પહેર્યું છે એ તારા જ માટે ને. તું ચાલ મારી સાથે, મને કાંઈ ત્યાં એકલું થોડું ગમશે. એટલું બોલતા તો રૂપીની આંખમાં જળજળિયા આવી ગયા. અરે ગાંડી, એમાં કોચવાઈ ગઈ? અને મા બાપની રજા વિના મારાથી કાંઈ અવાય ખરું કે? હું સાસુ અને સસરા બેયને કહેતી જાઉં છું ને, તું જરૂર આવજે હો, તારા વિનાની મારી સાતમ નહીં સુધરે હો નથુ. એટલું કહીને રૂપી સસરા પાસે ગઈ. પોતાની તોછડી મીઠી વાણીમાં મેરની કન્યાએ કાલું કાલું વેણ કહ્યું, બાબા, નથુને ચોક્કસ મેલજો હો, નહીતર મારી સાતમ નહીં સુધરે. સાસુને પગે પડી રૂપી બોલી, ફૂઈ, નથુને ચોક્કસ મેલજો હો, નહીતર મારી સાતમ નહીં સુધરે. બેટા, મેલશું તો ખરા, પણ તારા માવતરનું સાચું ખોટું હોય તેડું તો જોવે ને. બુઢી સાસુએ જવાબ દીધો. અરે બાઈ, એની ચિંતા તમે કરશો નહીં, હું ત્યાં પહોંચતા જ તેડું મોકલાવીશ ને.
એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસ પાછું આવવાનું જ ન હોય એવી આંસુડે ભરી આંખે ખોરડા સામે ટાંપી રહી. ખડકીમાંથી નીકળતા પગ ભારે થઈ ગયા. છાનો માનો નથુ પાદર સુધી વોળાવવા ગયો. છલાંગો મારતી મૃગલી પાછું વળી જોતી લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોઢા સામે તાકતી ગઈ. એનો છેલ્લો બોલ એક જ હતો કે, નથુડા, તું આવજે હો, નહીતર મારે સાતમ નહીં સુધરે. આગે આગે રૂપીના ઓઢણાનો છેડો પણ ઉડતો અલોપ થયો ત્યારે એક નિસાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત પાછું પરોવાઈ ગયું. રૂપી પિયર પહોંચી. પોતાની મા સામે આવી દીકરીના ઓવારણા લીધા. દીકરીને જોતા મા બોલી, અરરર ભાળી, દીકરીને પીટ્યાઓએ કામ કરાવી કરાવીને અધમૂઈ કરી નાખી. સૂરજ ઉગતા પહેલાં તો મુવા રાક્ષસ જેવાઓએ પાણીની હેલ્યું ખેંચાવવા માંડી. પણ માડી, તને કહ્યું કોણે? કોણે શું, તારી પડોસણ હોય. સવારથી સાંજ સુધી દીકરીને ઓળીપામાં જ દાટી દીધી માડી. આમ તે જો, મોઢા ઉપર તેજનો છાંટોય ન મળે. અને પદમ જેવી મારી રૂપીની હથાળીઓ તો જો, રગી ઉતરડાઈ જ ગઈ. આ ભંભોલા તો જો ભંભોલા. માડી, તને કોઈ ભંભેરી ગયું છે હો. અમારા પાડોશી ભારે ઝેરીલા છે, કોઈનું વેણ માનીશ નહીં હો. અને તે મને તેડું મોકલ્યું ત્યારે ભેળો નથુને કેમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે, ઝટ એને તેડું મોકલ. ચૂલામાં જાય તારે નથુડો. મારે એ ભૂતને તેડાવવોય નથી અને લાખ વાતે તને પાછી એ ઘરને ઉંબરે ચડવા દેવી નથી. ઘણાય નેર મળી રહેશે. એકની એક દીકરીને મારે આખો જન્મારો ઓળીપામાં નથી દાટી દેવી. દડ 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 રૂપીની કાળી કાળી બે મોટી આંખોમાંથી પાણી દડી પડ્યા. ધ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઉતરતું જ નથી. અદેખી પાડસણો પિયરિયાના કાનમાં હળાહળ ઝેર રેડી દીધું હતું. રૂપી શું બોલે, કોને સમજાવે? સાસરી ત્યાંનું સારું બોલનારી એ છોકરીને સૌએ શરમાળ, ગુડિયલ અને આબરૂ રખી ગણીને હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સૌને એના માટે વધુ ને વધુ અનુકંપા ઉપજતી ગઈ. અબોલ બનીને એ છાની માની ઓરડામાં બેસી ગઈ. રોવા જેટલી તો ત્યાં એકાંત પણ ક્યાંથી હોય? રૂપીનો બાપ સાસરિયાના ગામ ગયો. વેવાઈઓને વસમાં વેણ સંભળાવ્યા. બિચારા બુઢા માવતર અને નથુ એ ત્રણે જણાને તો ધરતી મારગ આપે તો સમય જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ મા બાપને આગળ પોતાનું દુઃખ ગાયું હશે. રૂપીના બાપે નથુને થોડા રૂપિયા આપ્યા અને છૂટાછેડાનું લખણું કરાવી લીધું. તે દિવસથી નથુના ઘરબારમાંથી રામ ઉડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને આપઘાત કરવાના મનસૂબા ઉપડે છે. સારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા બાપે રૂપીનું નાતરું કર્યું. રૂપીને તો રૂવે રૂવે આગ ઉપડી, પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી ઉપર પચીસ મણની શીલા જાણે કે ચંપાઈ ગઈ. કાળી નાગણીની જેમ ફૂંફાડી ઉઠતા એને ન આવડ્યું. રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે પાછી જવા દો, મારે બીજાનું ઘર નથી માંડવું. એનું કલ્પાત કોઈએ ન સાંભળ્યું. એ મૂર્ખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈને એના હાથ ઝાલ્યા અને ગાડામાં નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમટા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે સી રીતે? મેરની દીકરીને ઘૂમટો ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઉઠી કે નહીં જાઉં, નહીં જાઉં, મારા કટકા કરી નાખશો તોય બીજે નહીં જાઉં, મને નથુ પાસે પાછી મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કોઈક વટે માર્ગું નીકળે છે. એ માણસ કયે ગામ જાય છે એ કાંઈ પૂછ્યા વગર રૂપી તો સૌને કહે છે કે ભાઈ, બાપોદર થઈને નીકળો તો મારા નથુને સંદેશો કહેજે ને કે સોમવારે સાંજે મને નદીની પાટ પાસે આવીને તેડી જાય, ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ. વટે માર્ગું બે ઘડી ટાંપીને હાલ્યા જાય છે. બોલતા જાય છે કે ગાંડી લાગે છે. સોમવારે બપોરે રૂપીએ લુગડાનો ગાંસડો લીધો. માં, હું ધોવા જાઉં છું. માએ માન્યું, ભલે મન લગીર મોકળું કરી આવે. ફૂલ જેવા ઉજળા લુગડા ધોઈ માચાબોળ નહાઈ લટે છૂટી મેલી. ધોયેલા લુગડા પહેરીને નદીને કાંઠે ડોક લાંબી કરી કરીને જોવા લાગી કે નથુડો આવે છે? ક્યાંય નથુની મૂર્તિ દેખાય છે? એની તો ચાલ જ છાની નહીં રહે. એ તો હાથી જેવો ગોટા ઉડાડતો ને ડુઆ ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન આવે કેમ? સંદેશા દઈ મેલ્યા છે ને, કેટલા બધા સંદેશા. સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા ઓછાયા ઉતરવા લાગ્યા તોય નથુડો ન આવ્યો. પંખી માળામાં પોઢ્યા. ગોધન ગામમાં પહોંચ્યું. ગુનાના નીર ઊંઘવા લાગ્યા.
ઝાડ પાંદડાએ જંપવાની વેળા થઈ તોય નથુડો તો ન જ આવ્યો. અરે રે, નથુડાનું હૈયું તો કેવું વજન જેવું, એને મારી જરાય દયા ન આવી? રૂપી, રૂપી એવા સાદ સંભળાયા. રૂપી ચમકી. કોના સાદ? નથુના? ના ના, આ સાદ તો ગામ ઘણુંથી આવે છે. સાદ નજીક આવ્યા. આ સાદ તો મારી માના, મારી મા મને ગોતવા આવે છે. નથુડા, તે તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, સંદેશાય ન ગણકાર્યા? પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે તો આવે તો એકવાર આ નદીમાં ખોજ કરજે. હું જીવતી હોઈશ તો આપણે એકબીજાના હાથના આંકડા ભીડીને ભાગી નીકળશું. રૂપી, રૂપી ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ધુંબાક દેતી રૂપી નદીમાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરો એને તળિયે સંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. નથુડાને બિચારાને સંદેશો જ ક્યાં મળ્યો હતો તે એ આવે. રૂપી, રૂપી કરતી માં નદીના કાંઠે આવી. રાતના નીર બરબડિયા બોલાવતા જાણે હાંસી કરતા હતા. કહે છે, રૂપીની માં, દીકરીને ઓળીપાના દુઃખમાંથી ઠીક ઉગાર્યું હો.